નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા આઇ સી ડી એસ પરિવાર દ્વારા પોષણ માસ બે હજાર ચોવીસ અંતર્ગત ઘટક કક્ષાએ સમાપન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ. સાવરકુંડલા આઇ સી ડી એસ પરિવાર દ્વારા પોષણ માસ ઉજવણી બે હજાર ચોવીસ અંતર્ગત ખાસ સમાપન સમારોહ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ કાછડિયા, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, તાલુકા ભાજપ પ્રમુખ જીવનભાઈ વેકરિયા, સાવરકુંડલા શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, જિલ્લા પંચાયતના સદસ્ય પુનાભાઈ ગજેરા, શરદભાઈ ગોદાની, લાલભાઈ મોર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પરસોત્તમભાઈ ઉમટ હાજર રહી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પ્રોત્સાહિત કરેલ હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના આગમન સાથે કુમકુમ તિલક કરીને બહેનો દ્વારા સમૂહ પ્રાર્થના કરવામાં આવેલ હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ હતો અને આંગણવાડી કાર્યકર બહેનો સેજલબેન અને હંસાબેન દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ હતું. સાવરકુંડલા ઘટક એક બેના સીડીપીઓ દક્ષાબેન ભટ્ટ દ્વારા તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવેલ હતું. N N M block coordinator Vanitaben Rathod દ્વારા આ કાર્યક્રમ શા માટે, તેના ઉદ્દેશ વિશે વાત કરવામાં આવેલ હતી. આંગણવાડી કાર્યકર બહેનો ભૂમિકાબેન બામટા અને સમીનાબેન કપાસી દ્વારા રંગલા રંગલીનું પોષણ જાગૃતિ અંગેનું નાટક રજૂ કરવામાં આવેલ હતું. મંચસ્થ તમામ મહાનુભાવો દ્વારા છ માસ પૂર્ણ કરેલ બાળકોને અન્નપ્રાશન કરાવવામાં આવેલ હતું. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા પોષણ ગરબો રજૂ કરી પોષણ અંગે એક જનજાગૃતિનો સંદેશ આપેલ હતો. આઈસીડીએસ વિભાગના બ્લોક કોઓર્ડિનેટર પૂજાબેન દવે દ્વારા તમામ મહાનુભાવો અને બહેનોને પોષણ શપથ ગ્રહણ કરાવેલ. ત્યારબાદ કાર્યક્રમની આભાર વિધિ મલયભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા તમામ મુખ્ય સેવિકા બહેનો અને આઈસીડીએસ સ્ટાફ પરિવારની સાથોસાથ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.